જય હિન્દ દોસ્તો, હું અત્યારે દર્શન કરવાને માટે આવ્યો છું મા શક્તિના. અત્યારે નવરાત્રિના નવલા દિવસો ચાલે છે ત્યારે ધ્રાંગધ્રાના ઘેઘૂર વનવગડાની માલિપા બિરાજમાન છે મા શક્તિ. દોસ્તો, આ જગ્યા શક્તિયા કુવા તરીકે પ્રખ્યાત છે. અહીં એક અતિ પ્રાચીન કુવાની માલિપા બિરાજમાન છે મા શક્તિ માતાજી. દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવાને માટે આવે છે. પોતાની આસ્થા, પોતાની શ્રદ્ધા, પોતાનો એક ભાવ લઈને આવે છે અને ખાસ કરી અને નવરાત્રિ દરમિયાન અહીંયા વિશેષપણે પૂજા અર્ચના થાય. અને આ આજુબાજુ તમે આવશો દોસ્તો ત્યારે જગ્યા તો એવી શાંતિપૂર્ણ અને નયનરમ્ય તમને લાગશે. આપણને એમ લાગે કે ભાઈ, અહીંયા આપણને તન અને મનને એક અલગ જ પ્રકારની શાંતિ મળે છે. 365 દિવસ આ જગ્યાએ આ કૂવો જે છે એ અખંડ પાણીથી ભરેલો હોય. આ કૂવાની માલિપા એક ખૂબ જ જૂની રજવાડા વખતની તકતી પણ લગાવવામાં આવેલી છે, જેની અંદર આ કૂવાને લગતી ઘણી બધી માહિતી પણ છે. આ કૂવાની માલિપા આપણે દર્શન કરવા જવું હોય તો આ સાંકડા પગથિયા મારફતે ઉતરવું પડે. તો આપણે જગત જનની મા શક્તિને કોટી કોટી વંદન કરી અને આખી આખી જગ્યાને જ્યારે માણશું, અહીંનો લાભ લેશું ત્યારે ખૂબ જ આનંદ આવશે. જય મા શક્તિ.